બોલો રામાપીર કે જય.
બાબર.
હા.
ઓ રમતું, તું એ ઉતરી ગયેલું કરી જેવું મોઢું લઈને પાછો આવશી કહું. બાબર.
હા.
આપણો ભાઈબંધ ખેમો નહીં?
હા, વર્ષો.
માદેરીનો ભોનો છે ને, ભોનો ભોનો પેલો રંગો.
હા, રંગો લુલિયો.
એટલે બે કાટનો ભરેલું છે, લુલ્યો તો કોઈ નહીં. અમારો બાઇક લઈને જઈએ, તમે જુઓ ને, ફેશન મારે છે પાછો.
ના હોય.
ફેશન મારે એનું વધુ નહીં. આપણે નીકળીએ ને.
હા.
ઓમ ડોરા કાઢે ભોનિયો આપણો. આતા તો પેલી કહેવત નહીં, ભોણાને પેદા ના કરો હોય, નક મોમાના શેરા કાપી લોય.
સાચી વાત છે હો.
પણ ખેમો જાણતો નહીં, ખેમાના પગ કાપે છે એનો ભોણો.
સાચી વાત.
સાચી વાત, ખોટી વાત?
હા, સાચી વાત.
લાગે છે હવે ખાવા ચાર્યા. ના ના, આ તો લાખ આપણો વડ પાવ ગામમાં જોરદાર કાના.
ના, વાદળા હા નહીં ખાતા.
વાદળા તો બરે તો કદાચ એનો તો જનાવર છે એટલે બરોબર છે, પણ આ પર તો આ મનુષ્ય અવતાર થઈ પેલો ખેમલાનો ભોણિયો. હેડો કી ખેમા પાસે જ્યાં જો હે રમતો બાબર.
હા.
ખરેખર દોડે છે ખેમાનો ભણ્યો, સાચું કહું છું રમતું. આ આયુ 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 જો, ઓમાય ઓમાય રમતું ઓમાય ને કૌડારી મેલ છે આ તો દોડી છે પાછો.
એ ડોહા, એ રોમા ડોહા, એ બાબર, એ રમતું, ઓય હું ઓટલા તોડી રહ્યા હો? ઘરે જઈને ખેતીમાં મદદ કરો ને ડોશી એમને.
એટલે તું અમન કી એને અમે કરીશું રોમલો ડોહાના બાબરને રમતું, એમ કેવું છે તારું? તું પેલો ખેમલાન ભોણિયો ને લે રંગો.
હોવા.
હું કેતો બાબર?
1400 જ છે.
1400 ખેમલા જોડી જાઉં છું, તું જાહે જાહે હોજી ઘેરા હોજી ઘેરા ખબર પટ્ટા ઢીલા ના કરો તો મને કહેતું ખાલી. બાબર જોયું, રમતું જોયું, ગોડો માર ખોલે તું એ અને ખેમા જોડી જઈએ એટલે બરોબર દબાઈને કહેજે પાછું. હું એકલો રોમો ડોહકી જ પાઉં નહીં મોના બાબર.
સાચી વાત, હા.
શું કહું છું? ના ના, એ પાછો આવતો નહીં પાછો. રોમલાન મગજ બગડી નહીં તો સુધી સારું છે. મને વર્ષા ભણ્યા જ આ બધું કરી છે, હા?
ભણિયાન ગામમાં પહેવા દઈએ જ ખોટા હા.
ઓવા ખેમલા મારો ભણ્યો અલે આ ચોલો કરે છે તે છે કપાળથી તો લાઈન છે માથા સુધી કરે છે પાછો. ના ના, મારા વર્ષા હેડો મને ખેમલા જોડી ખબર પડે. ના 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 હોત કે રોમલા કે કોમ કરો. અલે અમારે કોમ કરવાનું નહીં. ના ના, અમારે તો અમારી ઉંમર થઈ જાય, કેટલું કામ કર કર કરવાનું. અમારો બાબર બધા રમતું તો મારો સાઈડ ભાઈ બંધ છે એટલે મારા હંગાત રહેશે. તું હુલ્યા પંચાયત કરી છે પણ ભણ્યો થઈ. ના ના, ખેમા પેલો ભણ્યો પંચાયત કરે છે. અલે અમે તો ગામમાં ડોહા હોય તો વડે બેહીએ, ચોતરે બેહીએ, તારે ચો પંચાયત કરવાની આવે છે બધી? ના ના, હેડો લે ખેમાભાઈ, તમે પગ દબાવો બાબરભાઈ.
હજુ તો આપણે આમ હેડી એવા છીએ, આમ સરખો તરફેર તરફે હેડો, આમ રમતું હેડ. કહું છું બાબર.
હા.
ખેમલો જોજે હો, ખેમલો એ પાછો એના ભોણિયા પર ટેમ દોડી જેવો છે. હોભરો તો હોભરન તલાવ નાય હોભરા આપણું.
સાચી વાત છે, બે મોમો ભણે એવા જ છે.
ના ના, જો જો પાછા ત્યાં બેઠા છે લાકડી લઈ. એટલે ખેમભાઈ,
હા.
શું કરો છો લે તમે આખો દાડો?
આ ભેંસને ચાર પૂરો કરીને બેઠો તો બેન.
ચાર તો છે નહીં, પેલ બાદ નાખી ખૂચા.
ઓ પેલા બીજી ભેંસ હે ને ભાઈ.
હમણાં પાહુ દવાના ટાઈમે ચાર નાખવાની પાછી.
પેલી બાજુ બે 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 ચમ આયા હતા?
બેસ રમતું.
ચમ આયા હતા રમે? અને બાબાભાઈ તમે રમતું તમે
પગ શૂટ કરવા આવ્યા છીએ, હવા જ થાય છે અમારે ખેમા તારા ઘેર આવવાનો.
એટલે હું થયું પણ એમ તો હું થયું હું?
આ તારો ભોણો રંગો કે નહીં?
હા.
તારો ભોણો રંગો.
હું એનો રંગો.
મુઢે ચરાયો છો, મુઢે ચરાયો છો, લાફા ખાવા થાલ બીમારા પૂછી જવો.
બહુ ત્રાસ થઈ ગયો હા એનો.
એટલે હું કીધું તમને નહીં કીધું હોય ને આવજો.
અલ્યા અમે બાબર ને રમતું તઈને આવતા હતા, તે કે છે તમે ઓટલા તોરો છો.
હા.
અને જીમ તીમ બોલ્યો હોબર, તું તો ખેમા તું મારો ભાઈબંધ છે એટલે બે વાત નાખું છું તને, હોભરી લે બાબર ભાઈ. સાચી વાત રમતું ભાઈ?
સાચી વાત છે. સાચી વાત.
હોભરી લે બોનાને ટોકતો ર. ફેશનમાં પેલું બાઈક લઈ આલી છે તે તું એસી એસી જાય છે, પરી દેવા તો મને ઉલારી મેલો તો રમતું ને હાલ જ.
મારે કેવું પડશે આવે એટલે હમણાં.
તું કોક શીખ બીક દે.
ઓય મોમા થાય તારા એ કરાય એવું બોલાય એવું બોલાય કંજન કહો.
પણ તું વાંડે જ મુઢા ચડાયો છે ખેમલાએ, ખેમલાએ મુઢા ચડાયો છે એના ભણિયાના.
જોન તોય બોલે હા.
ના ના, અલે આ પણ જોવા ખેમાભાઈ, રોમભાઈ, તમારે કોઈ દાર કશું કીધું?
ના કદી નહીં.
મારા ભણિયાને કશું ના કેવું પડે. પણ ખેમભાઈ કહી દેજો તમારો ભણો હતો બાબરભાઈ, એવું કેવું આમાં અમને ડોહાના બેના બોલા નહીં ના. રમતું તો મારો ભાઈબંધ છે પાછો, અમારો ખાસ મિત્ર છે, એટલે અમારા અંગાત ફર એને ખેતીનો ટાઈમ તો આવે એટલે જતો રહ. રમતું અમારે બે ડોહાનું કરવાનું, બે જ રહેવાનું હોય ને આરામ કરવાનું હોય ને. ચોતરે બેહીએ, વડે બેહીએ, ગામના ચકલા બેહીએ, હું જોવાનું તારા ભોનાન એમ કે
આ એવું વાણાને એવું બધું તો કહેવાના આવે.
અમર આવો ઠપકો દેજે પાછો.
હા, આવે ઠપકો દો પેલા તો.
બાબરભાઈ હેડો આપડો આ ઠપકો બરોબર દીધો જો આમાં ભોનાની દવા થાય ખેમો પાછો ના ગોઠ.
લે હેડો. આવા દે તો ભણ આવા દે, આવા દે તો ભણ આવા દે. આ મારા ભાઈબંધ રમલો બાબર અને આ રમતું કદી ઠપકો આલ્યો નહીં મને. અને આ ભણાના લીધે મારા ઠપકો અભરો પડે તો ભણા દે, એની ખેર નહીં હતો ભણા દે. ભણા આવો આવો બધા
અમ્મા આવું છું. બોલો.
ચોકન જઈને આયા?
ઓય વડલે ફરવા ગયો તો.
એટલે તમારા સમાચાર અત્યારે બહુ આવે.
કેવા?
આ મારો ભાઈબંધ પેલો રોમલો, પેલો બાબર, રમતું આ વકણે મને ચેવું ચેવું તારા વિશે કહીને ગયા ભણા.
કેવું કીધું એમ તો?
એટલે તું હોમો થઈ ગયો એવું બોલ્યો.
એમને કીધું હોમો થઈ ગયો.
તો પકડાઈ ખાઈને ગયા મને.
ના, હું નહીં થયો હમો. ના, હું નહીં થયો હમો.
જો એ તું હવે એવું કરતો નહીં, બોલતો નહીં તો એ રીતે પાવ.
ના ના. હા હા, એ વાત જા ને, લાવો 200 રૂપિયા આલો ને, પેટ્રોલ નખાવું બાઇકમાં.
200 રૂપિયાનો પૈસા તને આલું, પણ હવે તો મારા ઠપકો મારો વાપરવા ના થાય.
હા, એ તો ઠપકો નહીં મળે, લાવો પેટ્રોલ નખાવા પૈસા આપો ને.
તો જે પૈસા લે, ઠપકો ના આવજો ભણા.
હા હા, ના આવે.
ઓવા પાછું
હા. સારું સારું.
શાંતિ વહેલો આવી જજે ઘેર પાહો.
સારું.
એટલે કાળિયા, એક વાત કહું?
વાત કહેવાય ને, એકની બે કયો, પણ મને કાળિયો નહીં ક્યાં. દાડા બે બે વખત સંતૂર હાબુથી ન હોય યાર, તો આટલો જડ્યો છે, મેં કાળિયો કાળિયો કયો.
હવે તારું બૈરું કે છે એટલે હું એ કાળિયો કહું છું. તાર બૈરું કાળિયો જ કે છે ને.
અલ્યા ઝંડુ બોમ, મને ખબર જ છે તમે હની વાત કરો છો એ.
શાની?
પેલા ખેમલાના ભોણિયા રંગાની વાત કરો છો એ.
હા એ
કાલે હું ખેતરમાં ઊભો ઊભો બધું જોતો જ તો, પેલા આ બાબર ને રમતું ને પેલા રોમભાઈ નીકળે ને તે એમને ઊંચા અવાજે નાડું નવરું બોલતો તો.
હું જોતા હતા.
પણ મને બધી ખબર જ છે, એ ભોણિયાના ખેમલા હે ને તે મોઢે ચડાયો છે, માગણી પૈસા આલે છે ને, અને પાછો પાછો ભોણિયાના લાડ લડાવે છે.
ના ના, સાચી વાત છે. મોઢે તો ચડાયો જ છે. વાહ વાહ
અરે આ ખેમલો અને ભોણિયો બધાનો માથા ભારે છે.
વાહ, જો પેધવાડ્યો છે. હા, એને પેધવાડ્યો છે, આ ખેમલા એ પેધવાડ્યો છે એને.
હવે હવે અને પાછો મારો બેટો જીનું તીનું બાઈક લઈને આખો દારો ઓટા માર માર કરે ભણ્યો, તો એ ખેમલો કોઈ કહેતો નહીં. બોલો,
અને ટીલ્લુ ભાઈ, તને શું વાત કરું, 80 થી તો નેચો હેઠતો જ નહીં પાછો.
અલ્યા છોકરાના હડફેટે ચેટલાને લેતા લેતા રહી ગયો, એના નોમના તો ત્રાસ થઈ ગયો છે, ત્રાસ આ ગામમાં.
તો
પણ ખેમલો હરામ જો એને કોઈ કહેતો હોય તો કોઈ એને કહેવા વાળું જ નહીં હોને.
એટલે ભલા મોણા આખો રોડ તૂટી ગયો પણ તોય રમ રમાટ જાય, રમ રમાટ આવે છે.
તાન એને કોઈ કહેવા વાળું જ નહીં. નાના.
ના ના, સાચી વાત છે. પેલો ખેમલાનો ભોણિયો હેડીને આવતો લાગે હ.
આ બાબા રમતો દારો લાગે છે, ઓમથી ઓમ ઉગ્યો. કોઈ દારો હેડી ના ખેમલાના બોનિયા નહીં બાર્યો. ના ના, પૂછે તો ખરા તમે હેડી નાબુ પડ્યું.
હા હા હા, તો ઉડાઈએ.
150 પાછો હજુ કોક કે છે તલાવ તાપરો.
એ રમાડો, હા, એ બાબર રમતું હું અહો હો, બાઇકમાં પેટ્રોલ થઈ ગયું તો ચોક અધર મેળો તો એટલે બાઇક હેઠતો આવું હું.
એટલે પણ હું છું ચમ હેડતો આવ્યો?
પેટ્રોલ થઈ રહ્યું, ચોક અધર મેલ્યો, નેચે કરે જગ્યાએ ચોક અધર કર્યો.
પેટ્રોલ થઈ રહ્યું, તાલ આવ્યો છે આજ તો ખેમાના ભણિયાનો તાલ આવ્યો છે.
હા હા,
અમારો ડોહાનો પાછો શીખવવાનો દે છે કોક જ દર કે જઈને પેટ્રોલ કેવું હેડી ના બહુ પડ્યું આજે.
કોઈ ના દે.
ડોહા હશો નહીં હો, પેટ્રોલના પૈસા આલો તો મારા મોંમાં હાલે, તમે નહીં હાલતા.
ના ના, અને અમે તો હોય તો હું લેવા આલીએ, તને કોઈ ડિસ્કારિયા કરવા આલતા જ એ તો ખેમલો ગોડો તો તને બહાની બહાર રૂપિયાનું ફટાફટ કાઢી ના લે.
ખોટો મોઢા ચડાવ્યો હતો ના ખેમલાએ.
તે પણ દારૂ ડોહા ચો હવાના આવે હ.
ના ના, ભોણિયા તો ભોણિયાની રીતમાં રહો રમતું કે ને
ના, કશું કહેતો જ નહીં તારા મોંમાં તને.
ના કે ને મોંમાં મારા હ.
ચમ
તમારા થોડા હ ના કે પૈસા હાલે ધીરે હાલે હ.
ભોણિયો એટલે મોમન પછી દયાવા, પણ ખેમલા ના હોય તો ખડી નાખશે આજે તું. હા ખા, તારે કશું નહીં કહેવાનું.
ઇજ્જત છે ગોમમાં રોમલાની બાબાની રમતુની. કોઈ છોકરો અવાજ ના મારા મેં ના કરતા હોય એટલે ઓમ સલામ મારા. અને ના ના આજકાલનું ભણ્યું આવી કે ઓમ બાઈક ને કશે ઓમ ને કશે સાઈડો કાપશે ને ઉલાડ મેં છે અમન તો.
બાઈક મારું ઓમે હેડું ને ઓમે હેડું.
હેડવન કર, હેડવન કર તું.
દા હેડું ગયો. પૈસા લઈને આવું પેટ્રોલ નખાવા.
જો પાછો ખેમલા પાસે જાય છે, ખેમલા પાસે જાય છે. જૈન ખેમલા જોડી પૈસા લઈને આવો ને ખેમલો જો પૈસા લે ને તો આ તો ખેમલા જ ફરી વળીએ.
એમ મારે ખંચેરવો પડશે.
પણ હાલ કશું નહીં કેવું. ખેમલા જોડી જવા દ્યો. ખેમલો પૈસા આલે છે કે નહીં હાલતો? આપણે ઘેર ખેમા જોડી જશું એટલે રંગો ના હોય નો ભણ્યો એટલે ખબર પડી જશે ખેમલા પૈસા આલ્યા. પછી ખેમલા કૂટો ખબર પડે ખેમલાને. હેડો.
એટલે મારો ભણો 200 રૂપિયા લઈને ગયો બાઇકમાં પેટ્રોલ પૂરા, હજુ આવ્યો છે ને એ રહ્યો હજુ. એટલે આ ભોણો જવા લાગે. એટલે ભોણા યાર તો ચમ આવ્યો?
મામા બાઈકમાં પેટ્રોલ થઈ રહ્યું.
બપોર 200 લઈ ગયો હતો.
200 લઈ ગયો પણ પેટ્રોલ તો કદર રાખે તો પેટ્રોલ થઈ રહ્યું.
અને બાઇક ચોકન મેળ્યું તે?
બાઈક તો રસ્તા મૂકીને આવ્યો, તમારે જોડે પૈસા લેવા આવ્યો કે પેટ્રોલ નખાવા પૈસા આલો તો હું બાઈક લઈને આવું.
હા તો લે પૈસા નું બાઇક લાઈન સીધું સાપડા મેળ દેજે.
એ તો
અને આવો બાઇક બાઇક અડતો નહીં પાછો. ના ના.
પેટ્રોલ નખાવા પૈસા ચાલો તારે લાવવાનું હોય.
લે હવે અડતો નહીં બાઇક બાઇક. ના ના સાપડા મેળ દેજે લાઈન.
સારું.
જા હેડો.
બાબરભાઈ, ખેમલા મુઢે ચડાવો છે એના ભણ્યા.
ચેવો હુર્યો હો જોવો તો ખરા.
રમતું તું આગળ જ કરી રહ્યો, હું તને કહું બાબર ભણ્યો દેખાતો નહીં લાગે છે મામો પૈસા લઈને ઊંઝો પાછો પેટ્રોલ ના. ભણ્યો જો હજી પૈસા ના આલે તો હજી મામાનો પગ નહીં મેલાયો પાછો.
એ વાત છે.
હવે કશું કેવું નહીં, પેલ બાદથી ઊભો કરી ના લગાર. ખેમાનો નાસ્તો કરી કરવાની છે. ખેમા ડોહા
યાર મુઢે ચડાયો.
મેલ હા ભણિયાન પેદા મને રોમલા ને મને રોમલા ને રોમલાને જેવું તેવું બોલે છે લ્યા, ઘરી ઘરી રોમલા ને રમતું આડો લાફો મેલ, આડો લાફો મેલ, આડો લાફો મેલ, આડો લાફો હમલો ના મેલે.
મુઢે ચડાયો.
બસ બસ બસ, ઉભો રહે, ખેમાની ચર્ચા કરવી છે.
એ તમારે મારો મંડ્યા તો રોમભાઈ.
મારે ને તો આડા લાફા રમતું મેલાના બાબુ તો ફોટું ફેવરી નાખશે બાબર વાળો.
તારો ભણ્યો જો તો બોલે હે.
હજુ પાછો અમે બાબર ના રમતું જઈને ઉભા રહ્યા હતા, અમે તો ખાલી પૂછ્યું કે હેડિંગ ચમાયો તોય કે ડોહા તમે આમ, ડોહા તમે આમ. અલ્યા બોલવાની કોઈ રીત છે ખેમા તારા
બહુ મુઢે ચડાયો હો તું એ.
લે ભોણિયો કે માપે રે માપે રે એમ કે હતા બે ડોહોને.
એટલે ભોણિયો કીધું એવું?
તાન અને આ બાઠો રૂપિયા વાતો કરો છો તો હમણાં રંગો આવે તારો બાજુ એટલે જોડી નાખજે, ખોલી નાખજે ને કે ફેર તને આઈને ખોલી નાખજે.
આ દે તાર ભોણા ના જવા દે.
બાબર ખબર નહીં રમાડો
આજે નહીં ઓળે કાઢો આજે ભોળા.
તને ગોમમાં ખેમલા તું મારો ભાઈબંધ છે, તને શીખ દીધી પહેલી વાર, બીજી વખત રમલોન બાબર નકરો મારો ને જીલા નતો કીધું તને.
આ દે ભોણા ના દે. તો જો ભોણિયો.
એ રમતું
આ દે.
આ સુધી ગામમાં કોનો લાપોટ કે ઝાપોટ નહીં ખાધી ને પેલો રોમલો, પેલો બાબાને રમતું આજે મને લાપોટ ઝાપોટ મને મારીને ગયા. આ ભોણા હિસાબ તો ભોણાના ઘેર આદાજીની વલાસો ભોણાના દે. આવો ભોણા, તમે આવો. આવો. તમે શું કર્યું આજ મને તારા હિસાબે લાપોટ ઝાપોટ પેલો રોમલો, પેલો બાબર, એ બધા મને મારીને ગયા હોય કન લાપોટ ઝાપોટ કરી જાય તારા હિસાબે. તને ખબર નહીં પડતી? આ ફોન, આ ફોન, ફોન લે ફોન. ના ના, બાઈક ને બાઈક બધું ખબર પડતી નહીં.
ઓ મામા.
મારો કોણ પડ્યો? હે?
મામા મામા.
ના ના. હે હે?
મામા, મારજો નહીં.
ના ના.
મામા.
હે? મારો ઉપરો આ દીધું કોની ગોમાં લાપોટ કાઢી નહીં અને તાર એકદમ મારો માર ખાવો પડે લે. એ તરત તો અકાય ભોળિયા અકાય આવતો નહીં તને પાછો ના તો કહો.
જતો રહું.
ના ના, તો નહીં નેકળ, તું મારા ભોળાને નેકળ.
ના, મારા ગામમાં જતો રહું.
હા, નેકળ.
મારી મમ્મીને કહું, મમાએ માર્યો મને.
આવતો નહીં. નેકળ ભોળા, નેકળ હવે.
મારી મમ્મીને જ કહું, મમાએ મને માર્યો.
અરે તું મારા ગામમાં તો આબરૂ નહીં રાખી કહું હમણાં.
ના ના, મારા મમ્મીને જ કહું.
એ નેકળ.
ના ના, કહું મારા મમ્મી.
એ નેકળ ને ભોળા, નેકળ કહું તો મારી મારી મને હાથ ગયો તો.